Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કર્યો હતા પ્રકરણ નંબર 3, ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે, નામ છે કંપનીના વાર્ષિક હિસાબો. આજે આપણે જોવાના જઈ રહ્યા છે એમાં સ્વાધ્યાયનો દાખલા નંબર 4. વિદ્યાર્થી મિત્રો, તમને ફરી એકવાર તમને સમજાવી દઉં કે જો કદાચ તમને આ ચેપ્ટરનો આ એક્ઝામ્પલમાં સમજ ના પડે તો આ ચેપ્ટરનો વિડીયો નંબર 1 અને જે વિડીયો નંબર 2 એટલે કે પાર્ટ 1 ને પાર્ટ 2 જોઈ લેજો, જેથી કરીને એમાં ઇઝી મેં ટિપ્સ એન્ડ ટ્રીક આપી છે કઈ રીતે પાકું તૈયાર કરવાનું. જો તમને એ આવડતું હશે તો આ સ્વાધ્યાયનો દાખલા નંબર 4 તમને ઇઝીલી આવડશે. એમાં નામ છે સીમા લિમિટેડના ચોપડામાં પાકું તૈયાર કરવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ. સ્વાધ્યાયના દાખલા નંબર 4, તમે સ્ક્રીન પર એનો એક્ઝામ્પલ જોઈ શકો છો. નીચેની બાકીઓ સીમા લિમિટેડના ચોપડામાંથી તારીખ 31/3/17 ના રોજ લેવામાં આવી છે. આ બાકીઓ પરથી કંપની દ્વારા 2013 ના પરિશિષ્ટ 3 મુજબ કંપનીનું 31/3/17 ના રોજના પાકા સર્વે અને વિદ્યાર્થી મિત્રો આ ખૂબ અગત્યની બાબત છે, મિલકતો દર્શાવતું પત્રક તૈયાર કરો. એનો અર્થ કે અહીંયા ઇક્વિટી અને જવાબદારી વાળી બાજુની કોઈ વિગત નથી દર્શાવવાની, ખાલી અડધું જ પાકું સર્વે બનાવવાનું છે. માત્ર કયું? મિલકતોનું જ, એટલે આપણે માત્ર અડધું પાકું તૈયાર કરશું, ખાલી માત્ર મિલકતોનું. તો ચાલો આપણે જે તૈયાર કરી દઈએ પાકું સર્વે સીમા લિમિટેડનું 31/3/17 ના રોજનું પાકું સરવૈયું. અને મિલકતો બાદનું હોય તો માત્ર બે જ મિલકતો આપણે દર્શાવે છે, બિન ચાલુ મિલકત અને બીજું છે ચાલુ મિલકત. હવે આમાંની જે વિગત આવવાની છે વિદ્યાર્થી મિત્રો, જે બધી જે ક્રમમાં ફરજિયાત લખવાની હોય છે બોર્ડની પરીક્ષામાં, તેને ટિપ્સ બનાવી છે. આપણે જોઈ લઈએ ટિપ્સ કઈ રીતે છે. તો એ છે કાયમી મિલકતમાં રોકાણ કરવા માટે લાંબા ગાળાની લોન અને અન્ય ચાલુ મિલકતની જરૂર પડે જ. જો તમારે કાયમી મિલકત લાવવી હોય તો લોન પણ જરૂર પડે અને અન્ય ચાલુ મિલકત પણ જરૂર પડે. વિદ્યાર્થી મિત્રો, આ ટિપ્સ એન્ડ ટ્રીક જે કઈ રીતે આવી અને એને જે કઈ રીતે લખી શકાય આ તમારે જાણવું હોય તો આ ચેપ્ટરનો પાર્ટ 1 અને પાર્ટ 2 આ બંને વિડીયો જોઈ લેશો, જે તમારા માટે ટિપ્સ એન્ડ ટ્રીક ઈઝી બની જશે. ચાલો હવે આપણે શરૂઆત કરીએ. એમાં વિગતો પેલું છે કે કાયમી મિલકત, તો લખી દઈએ કાયમી મિલકત. એમાં બે પ્રકારની મિલકત આવે, દ્રશ્ય મિલકત અને અદ્રશ્ય મિલકત. અને ત્યારબાદ છે રોકાણ પણ કેવા હશે, બિનચાલુ રોકાણ, તો લખી દઈએ બિનચાલુ રોકાણ. અને ત્યારબાદ છે ટ્રીકમાં લાંબા ગાળાની લોન, તો આપણે લખી દઈએ સી લાંબા ગાળાની લોન અને ધિરાણ. અને છેલ્લે છે અન્ય બિનચાલુ મિલકતની જરૂર પડે, લખી દઈએ ડી અન્ય બિનચાલુ મિલકત. હવે વાત છે પેલે ચાલુ મિલકત, તો એની પણ ટિપ્સ એન્ડ ટ્રીક છે. આ ટિપ્સ એન્ડ ટ્રીક જે કઈ રીતે બની અને એનું એનાલિસિસ કઈ રીતે કરી શકાય એ તમારે જાણવું હોય તો આ ચેપ્ટરનો વિડીયો નંબર 1 અને 2 જોઈ શકો, તો તમને ઈઝી સમજ પડશે. ચાલો આની પણ ટિપ્સ એન્ડ ટ્રીક શું છે. ચાલુ રોકાણો તેમજ માલ સામગ્રીની ખરીદી માટે, જો બે વસ્તુ ખરીદવાની, ચાલુ રોકાણો અને માલ સામાન, આ બે ખરીદવું હોય તો વેપારી પાસેથી રોકડ અને લોન લેવી પડે. વેપારી પાસેથી આપણે રોકડ પણ લેવી પડે અને લોન પણ લેવી પડે, જેથી કરીને અન્ય ચાલુ મિલકતમાં વધારો કરી શકે. બસ આવું સેન્ટેન્સ યાદ રાખો, તમને બધી જ મિલકત ક્રમમાં યાદ રહી જશે. એમાંનું પહેલું છે અને ચાલુ રોકાણો, તો આપણે લખી દઈએ છીએ ચાલુ રોકાણો. બીજું છે માલ સામગ્રી, આપણે લખી દઈએ માલ સામગ્રી.
ત્યારબાદ છે વેપારી, તો આપણે લખી દઈએ વેપારી. પછી છે રોકડ, તો આપણે લખી દઈએ રોકડ અને રોકડ સમકક્ષ. લોન લેવી પડે તો વિદ્યાર્થી મિત્રો ઉપર હતું જે લાંબા ગાળાની લોન ને ધિરાણ, અહીંયા આવશે ટૂંકા ગાળાની લોન અને ધિરાણ, જેથી કરીને અન્ય ચાલુ મિલકતમાં વધારો કરી શકે. આપણે લખી દઈએ અન્ય ચાલુ મિલકત અને છેલ્લે લખશું કુલ. તો વિદ્યાર્થી આ બે ટિપ્સ એન્ડ ટ્રીક તમને આવડતી હોય તો મિલકત બાદની બધી વિગત તમને ક્રમમાં જ યાદ રહી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીએ. એમાં પહેલું છે અને ચાલુ રોકાણો જે આપ્યા છે રૂપિયા 12,000, ચાલો એની નોંધ કરી દઈએ. નીચે આવશે ચાલુ મિલકતમાં જે ચાલુ રોકાણો આપણે લખી દઈએ રૂપિયા 12,000. ત્યારબાદ જે પછીની વિગત છે ટૂંકા ગાળાની લોન અને ધિરાણ રૂપિયા 16,000 આપ્યા છે. ચાલો એની પણ નોંધ કરી દઈએ, લખી દઈએ ટૂંકા ગાળાની લોન અને ધિરાણ અહીંયા નીચે આપ્યું છે, આપણે 16,000 લખી દીધા. હવે ત્યારબાદ છે એની પછી આજે વિગત નંબર 3, અન્ય ચાલુ મિલકત 7,200. આપણે અને ચાલુ મિલકતમાં આવશે અન્ય ચાલુ મિલકત, છેલ્લી વિગત આપણે લખી દઈએ 7,200. ત્યારબાદની વિગત જોઈએ તો અને કાયમી મિલકત દ્રશ્ય 5,60,000 આપી છે. ચાલો એની પણ નોંધ કરી દઈએ. આ રહી કાયમી મિલકત, એમાં દ્રશ્ય ઇનર કોલમમાં જ બધી રકમ લખશું, છેલ્લે સરવાળો કરીને આઉટર કોલમમાં લખશું. રકમ લખી દઈએ 5,60,000. હવે ત્યારબાદ છે આપણે જોઈએ કે કાયમી મિલકત પછી છે રોકડ અને રોકડ સમકક્ષ આપણને આપી છે રૂપિયા 14,000. તો નીચે આવશે જે ચાલુ મિલકતમાં રોકડ ને રોકડ સમકક્ષ લખી દઈએ રૂપિયા 14, ઇનર કોલમમાં બધી વિગત લખીશું. ત્યારબાદ છે રોકડ પછી છે માલ સામગ્રી રૂપિયા 46,000, રોકડ અને રોકડ સમકક્ષની ઉપર જ છે. ચાલો એની પણ નોંધ કરી દઈએ. માલ સામગ્રી આપણે રકમ લખી દઈએ 46,000. ત્યારબાદ જે માલ સામગ્રી પછી છે વેપારી લેણા, તો આપણે લખી દઈએ 15,800 આવશે જે વેપારી લેણા. ચાલો એની પણ નોંધ કરી દઈએ, લખી દઈએ જે વેપારી લેણા 15,800, આની પણ નોંધ કરી દીધી. હવે આપણે જોઈએ આગળ અન્ય બિનચાલુ મિલકત રૂપિયા 18,000. ચાલો એની પણ નોંધ કરી દઈએ, આપણને છેલ્લે મળશે અન્ય બિનચાલુ મિલકત. અહીંયા ઉપરની વિગતમાં છેલ્લું છે 18,000 આપણે લખી દીધા. ત્યારબાદ એની પછી છે બિનચાલુ રોકાણો રૂપિયા 26,000. તો ચાલો એની પણ નોંધ કરી દઈએ. બિનચાલુ રોકાણ ઉપરની બાજુ છે, આપણને મળી ગયા છે તૈયાર 26,000. અને હવે એની પછી છે કાયમી મિલકત અદ્રશ્ય 1,20,000. ચાલો એની પણ નોંધ કરી દઈએ. ઉપર રહી વિગત અદ્રશ્ય મિલકત એ લખી દઈએ 1,20,000 કાયમી મિલકત અદ્રશ્ય મિલકત. હવે ત્યારબાદ જોઈએ એક્ઝામ્પલમાં લાંબા ગાળાની લોન અને ધિરાણ 22,000. ચાલો એની પણ નોંધ કરી દઈએ. આ રહ્યું લાંબા ગાળાની લોન અને ધિરાણ લખી દઈએ 22,000. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ્પલમાં બધી વિગત હતી તે બધી વિગત લખી દીધી અને આપણે પાકું સૂત્ર તૈયાર કર્યું. વિદ્યાર્થી મિત્રો, તમને જે બોર્ડની પરીક્ષામાં 11 માર્ક્સનો દાખલો પૂછે તે આવો જ પૂછવાનો છે, કોઈ હવાલા નહીં હોય, માત્ર વિગત ક્યાં આવે તે તમારે યાદ રાખવાનું છે. ચાલો હવે સરવાળો કરીએ તો બિનચાલુ મિલકતનો સરવાળો થશે એને આઉટર કોલમમાં લખી દઈએ 7,46,000 અને જે ચાલુ મિલકતનો સરવાળો આઉટર કોલમમાં થશે 1,11,000. ત્યારબાદ બંને રકમનો સરવાળો કરીશું તો આપણને મળશે 8,57,000. આ રીતે આપણી મિલકતો બાદનું પાકું સરવૈયું જે તમને અત્યારે એક્ઝામ્પલમાં પૂછ્યું તે આપણે પૂર્ણ કર્યું. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર ખૂબ સહેલું અને સરળ છે, તમે ઇઝીલી 11 માંથી 11 માર્ક્સ લાવી શકશો. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણે અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. આવા જ વિડીયોની અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી જ આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.